વિષ્ણુ, શું નોકરીનું?
બસ ધંધા પાણી ચાલે.
હા, નોકરી કરજે, નકર મારા રાજકડો નહીં થયો ને ડોગરમાં મજા નથી આવી.
હા હા,
અને મોના રાખો, આ પેલું બધું વેચી વેચીને મારે તો પૂરું થઈ ગયું.
એવું જ.
અરે ફોન, આ જો માગવા વાળાનો ફોન આવ્યો. હા
હલો,
હા, બોલો બોલો.
અલ્યા પૈસાનું શું કર્યું?
હા હા, પૈસા તમારા એક બે દાડામાં કરી આલું.
અલ્યા એક બે દિવસ એટલે કેટલા દિવસ થઈ ગયા? આ એક બે દિવસ, એક બે દિવસ એવું ચાલતું હશે? કેટલા દિવસ થઈ ગયા?
અરે પણ મોર હું અંબાજી જતો રહ્યો, એમાં રહી ગયા ને તમે આયા ના. હું કહ્યું તું તે તમે આયા ના.
અરે એવું ચાલે જ નહીં. અંબાજી, અંબાજી તો માતાજી, પણ તમે પૈસા આપી દો, હવે કશું વાપરવું નહીં.
હા હા, કરી આલું કરી આલું, એક બે દાડા ખાલી રાહ જો, એક બે દાડા.
મારે એક બે દિવસ કશું નહીં. આજે હું લેવા આવું, નહીં આવે તો પછી આવી પડી.
અરે
હા
પણ હયા વગર શું લઈ જશો તમે? બે દાડા રાહ જો ને.
ના, આ તો એક બે દિવસ તો કેટલા, એક બે દિવસ, એક બે દિવસ જાય યાર. તમે તો આવા વાયદા કરો છો યાર, બહુ વાયદા કરો છો. આવું ચાલે જ નહીં ને.
ઓકે ઓકે, હા, બે દાડામાં કરી આલે.
કોનો ફોન હતો?
અરે પેલા પહેલા જ નો નહીં આપણે તો, એ પહેલા જ નો ફોન હતો.
હો હા,
મારો વચ્ચે બોર બગડ્યો હતો ને, 3-40 હજાર રૂપિયા લીધા હતા, આલ્યા હતા, પણ અત્યારે મારી કોઈ કેપેસિટી જ નહીં હાલવાની.
એવું છે,
તે પૈસા મારા હાલવાના બાકી હે, એને આલ્યા હતા, પણ મારી કેપેસિટી જ નહીં, કોઈ પાકમાં મજા આવી નહીં.
એવું
જો આ પાછો બીજાનો આવ્યો, તોતરસિંહનો. હા
હા, ચમનું કર્યું પેલા પૈસાનું આપણે?
હા, બાપુ બાપુ, તમારા પૈસા આવી જશે, આવી જશે.
અરે યાર, શું આલુ આલુ અત્યારે સુધી તમે યાર મને મહિનો 2-4 મહિના થઈ ગયા યાર પૈસાની વાતને. આ છોકરો પૈના પૈસા લઈ ગયા, આ 5 લાખ આલે ખબર હે ને?
હા હા, તમે હે ને વાત સાચી. તમારે પહેલાં જ પેલા પહેલાજીનો ફોન આવ્યો હતો, પણ એમાં ઓછા માગે તો આટલી દાદાગીરી નહીં કરતા.
એ મારે કઈ ખબરો નહીં. અરે 1.5 લાખ બાકી યાર, 5 લાખમાં કેટલા આપ્યા ખબર હે ને? એ હું અત્યારે અત્યારે આવું બરોબર, એ મારે નહીં. જો ડોશીનો તમે કલ્લો વેકો કે જે મેળવો ડોશીને વેકી કહો, એ મારે જોવાનું નહીં, પૈસા મારે જોઈએ.
અરે કશું રવા નહીં દીધી તમે, મૂકો તો.
ચલો ફોન મેળવો, હું આવું અત્યારે, મારે કઈ વાત નહીં ખબરવી. ચલો હેડો.
હા, બધા લોહી પી ગયા. હવે મારે કરવું જ છે. હા, પેલી ટેકરાવાળી જમીન કાઢવી પડે એવું લાગે. કોઈ વેપારી હોય તો કહેજે. આ દેવાવાળો હોય તો મને હેરાન કરી નાખ્યું.
એવું.
હવે તો મારે શું કરવું એ જ ખબર પડતી નહીં, સહેજે ખબર પડતી. હું હે ને પરેશાન થઈ ગયો કે ન કોઈ ટેકો નહીં, કશું નહીં ને આ મારા આના હેરાન કરી નાખે. ફોન દાડાના હવાર ઉઠે ને તો અહીં ફોન ઠોક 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 કરે. મારા પૈસા જ લાવવા.
લાખાબા, તમે ટેન્શન ના લેજો, આપણી જોડે એક મસ્ત આઈડિયા છે આપણી જોડે.
કોની આઈડિયા ભાઈ?
મારા હારું એવું કરાતું છે? એવું તો આપણે હારું કર્યું નહીં અત્યાર સુધી, મને યાર ના ગમે આવું.
તમે પેલું પિક્ચર નહીં જોયું? એ પિક્ચરની સ્ટાઇલે આપણે કરવાનું.
સારું તે તમે કહેતા હોય તો કરી નાખીએ તા.
તો પાડી જ દઉં, આ તો મેળવો જ નહીં. આ પેલો લાખો, અલે લાખો, લાખો નહીં, પેલો લાખો, અલે મારા 40,000 રૂપિયા લઈ ગયો.
અરે કાકા જો ગાડી જો. હોવે હોવે.
અલે અલે એને ફાડી નાખવા, આજ ફાડી નાખું.
આ કો હવે શું લઈ લીધો હતા? ભાઈ નાખવા.
હા, ફાડી જ નાખું, આજ તો મેલું જ નહીં. આ તો લાખાને ખબર પાડી દઉં તો, આ તો પાડી દઉં ના તો કહેવાનું મને એક જ લાખ, એક જ જેને.
ઓ પેલા એ કઈ કૂતરું ચેરી ચેરી પડ્યું ત્યાં નાઠ્યો કાકા.
હા, અલે અડકાયું કૂતરું નહીં, પેલા પેલા મહિનાનો વાયદો કર્યો તો 2 દિવસમાં પૈસા આલું, આજે આલું કાલે આલું, એમ કઈ પૈસા જ નહીં હાલતો.
હા, એવું?
એનો લાખો લાખો તા.
અરે લાખો, અરે અવરત મેં ફોન કર્યો તો મેં આ કલાક જેવું થયું મારે.
હા,
એટલે તું એટલે પૈસા માટે ખબર ને, એટલે 5 લાખ આલ્યા હતા ને, હજુ 1.5 લાખ બાકી પડે મારે.
ચમ ફોન કર્યો તો? હા, અલે મને રૂપિયા હાલતો નહીં ને, એ વાયદા કર કર કરે યાર, પછી મારું મગજ ના જાય યાર.
એટલે તું પૈસા લેવા જા, તારે કેટલા બાકી?
તા પૈસા લેવા દે હું. અલે મારા 40,000 હાલતો નહીં, એ વાયદા કર કર કે હું આજે આલું કાલે આલું, અરે એવા વાયદા હતા છે.
તે એક કામ કરું લે, પછી આ ધાર્યો પોણી વારવાનું હો, પછી કરું હું આવતા જોડે. આ કોહરો લીધો, હું પાવડો લઈ લઉં.
હું તો ફાઈ નાખું આજ તો યાર ને.
આ તો હે ને પૈસા ના લે ને તો ખોપી નાખું આજે, આખો નાખો, સોરવું નહીં.
હા હા, અલે પણ એમ નહીં. હા, હેડ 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 હેડ.
લે લે છોકરા હેડ, લે હેડ, આ સોરીએ ના લે, ના થા સોરા યાર.
તારે શું તો આમ તો સોડાતો છે એને એમ કહું. તારે શું બધાના પૈસા, આ તારા પૈસા તારા
લે
વિષ્ણુ, આપણા બે અહીં તો પેલો આ બે બધા એવા નહીં, એટલે તારા કોઈ ઓળખાણમાં એને બોલાવી લે તું.
આપણી જોડે હ માણસ વિકી ડોન.
હા, ઓહ પેલો વિકો બોલાવી લે તા.
હા, ફોન કર.
હા, ફોન કરી દે.
પોલીસ નું ચમ યાદ કરે મને?
અરે બેસો બેસો બેસો.
કોને પાડવાના, કેટલો પાડવાના બોલે?
કોણ?
આપણે પેલા બોલાયા એ જ.
ઓહ, કોઈને પાડવાના નહીં આપણે, ખાલી પેલા આવે ને એમને ખોખરા કરવાના. ફાવશે ને એટલું
અરે ફાવશે આપણો તો બરાબર, ઓનાથી જ આપણે તો ધોઈ નાખીશું.
તો કે નહીં?
આ ધોકડા ધોઈ ધોઈને હુકવી નાખવાના હવે.
હવે એક કામ કરીએ, અમે બંને જણા અંદર અંદર જતા રહીએ ઘરની અને અંદર જ બેસીએ. પેલા લોકો આવે એટલે તમે અંદર લઈને આવો.
તો સારું, આપણે અંદર જતા રહો તમે, એ આવશે એટલે ઉઠાઈ લાવું.
ચાલો.
ચાલો.
તો ખેર નહીં.
લે છોકરા જલ્દી.
તું જો આજ પૈસા ના લે ને તો આ કોહાળો એનો હગો નહીં થાય.
ના ના પેલા હા
હા, પાડી દઉં.
મારી છોકરા પાવડું શું લઈને આવ્યો?
આવો પેલો, હા હા હા, જય ભગવાન.
હા લાખા, તું વાયદા ચમ કર કર કરો એમ કહું.
શું કંકોરું જય ભગવાન કરવાનો?
આજે આલુ કાલે આલુ.
તમારા બધા પૈસાની વ્યવસ્થા થઈ ગઈ, બેહો તો ખરા તમે.
અરે તું ફોન ચમ ઉપાડતો નહીં?
અરે ભાઈ, મારો ફોન બગડ્યો હોય, આ જો કશું દેખાતું જ નહીં.
અલે કેટલા ફોન કર્યા, 10 ફોન કર્યા, એટલે ફોન તો ઉપાડાય ને, જવાબ તો અલાય કે નહીં?
અરે ફોન તમે બેહો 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 બેહો.
અરે લખાબા, આ મારા બૂટનો તળિયો ગહાઈ ગયો યાર.
અરે બધી તમારી બધી વ્યવસ્થા આજે થઈ ગઈ છે.
જો
આજે તમારે બેયના પૈસા પૂરેપૂરા હાલ દેવાના, બધા પૈસા ચૂકવી જ દેવાના આજે.
એટલે અત્યાર સુધી તું જિંદગી મને એમ જ કહેતો કે પૂરે દૂધે તો શું
અરે નહીં,
ઓય ઓય, તું
કંકોરું દૂધે તો
અત્યાર સુધી
તારું મારું કરવાનું, તું મારું કરવાનું તો તું કે બોલો,
બંધા પેલા તો બંધા. તારા કેટલા બાકી, કેટલા લેવાના?
તમે મારી વાત વાપરો.
મારે 40 લેવાના હે.
ચાલી તા તો મારે 1.5 લાખ બાકી યાર.
હા,
મારી વાત તો હોભરો.
તારે કે છોકરો પણ છોકરાને ઘેર છોકરો થઈ ગયો, સુધાર તરજા સુધાર, ખબર નહીં પડતી.
અલ્યા મારી વાત હોભરો, તમારો રોકડા આજે બધાય પૈસા લેવાના, વ્યાજ જોતું હોય ને
એ આજ તાર પૈસા હાલવાના કે શું કરવાનું? એમ કે તું મને ગમે તે
થઈ ગયું, થઈ ગયું તમારું,
શું
રસ્તો કરી દે, ગમે તે.
થઈ ગયું.
થઈ ગયું?
બે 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 બે
કંકોરો થઈ ગયો. હા,
થઈ ગયું, થઈ ગયું મારું.
બે બે બાપુ બાપુ
પૈસા હાલવાના કે નહીં? આપા
પૈસા હાલવા નહીં ના રૂપથી.
બેહો બેહો બેહો, તમે બેહો.
બાપુ ના બોલે, તોતરસિંહ બોલ.
હા બે, હા તોતરસિંહ, હા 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 બે,
મને કોઈને ગામમાં બાપુ નહીં કહ્યો. જો લખાભા, આ છેલ્લી વાર આ હો, પૈસા લીધા કે જોઉં નહીં.
તમારી વાત થઈ ગઈ હે, બેહજો.
એટલે પેલી ભેંસો છે, લાખ લાખ રૂપિયાની ભેંસો ગાલી.
અરે બધું થઈ જશે આજ, આજ બધું થઈ ગયું, આજે થઈ ગયું બધું તમારું, વ્યાજ સાથે પૈસા મળી જશે.
શું થઈ ગયું? પેલા દે ઓ પેલા
કાકા, આવું ના ચાલે, કોઈના પૈસા લઈને દબાવાય નહીં.
આવી ગદ્દારી ના કરાય. હા,
સમજ, આજ કર્યું એ કર્યું, પૈસા વ્યાજ સાથે પૈસા લઈશું.
બસ બસ, આજે તમારું પાક્કું કામ.
હા લે ગુજરા, આવું પૈસાની વાત કરે તે પૈસા ચો લાવ્યો?
શું
ચોકથી ધાર પાડી કે શું?
પેલા જ મને કઈ દારમાં કારું લાગે.
હા
કાલે તો પેલો હો ને બીજો લેવા દેવા વાળો આવ્યો તો, પણ અચાનક કોના ચોરી પૈસા આયા તો અહીં યાર.
હા, અરે આય ચો એમ કહું, રાતો રાત
કઈ દારમાં કારું તો નહીં.
કશું કોકનું કરી તો નહીં નાખ્યું?
અમે જોયા જ છે પહેલા પહેલા કશું કદાચ લોટરી રાતે રાત લાગી જાય અત્યારે યાર.
હા હા હા
ઓય પેલાજી, તમે શું બધી વાતો કરો?
હા
ભાઈ અમારી વાત લખાભા, અમારી વાત.
તમારા પૈસા બધું થઈ ગયું, આવું તો ટેન્શન ના લેશો છે.
અલ્યા
આવી ગયા પૈસા, મોન લેવું બસ લેડો કન્યાલું.
હા, તો તું હાલ દે, હાલ દે તો આવી જા, આવી જા. એટલે ચાંદનો તું આવી જા, આવી જા કરો
તમારા કેટલા હતા?
હજુ બી યાર પેલા કે કેટલા બાકી? એટલે આ છોકરોના ઘેર છોકરો 1.5 લાખ
એમ નહીં ચાલ.
હા હેડો, દોઢ ના તમારા 40, મને યાદ હે 40.
હા, ચાલી
બસ હાલ દઉં હેડો.
બે થજે લાખાબા.
હાલ દો, હાલ દો, હાલ દે ને હેડ. હા
આપણો કેટલો 40 ને
હા, 40 ના 5,000 વ્યાજ થશે. હા, વ્યાજ તો નહીં છોડું, નહીં છોડું એટલે નહીં છોડું.
5000 તો. હા હા, કઈ નહીં. અરે વ્યાજ શું 47 હાલ દઉં.
હા
કેટલા? 47.
હા, તો લેતા હાલો.
લેડો હેડો.
અરે અહીં બેઠે બેઠે અહીં આપી દો ને, જાહેરમાં પૈસા આલવા
અરે પણ આ તો પૈસાની વાત હે,
હા
પડે.
તમે આ બધું મેલો ને હેડો.
પેલા ઓ પેલા આ તો પૈસાનું કોમ અંદર જા.
ભાઈ
આ તો
હા હાલો.
અરે ભાઈ પૈસા લેવાના, હા કોવાડો શું કરવું?
પેલાજી ભૂલ ના આવે.
લાવ.
અરે ભાઈ, કોહળો જોઈએ મારે.
અલે પૈસા ઘરમાં કોવાડો શું કરવું હો મારા ભાઈ?
તારે શું?
આ થોડું લડવા જવાનું આપણે.
ના ના, અત્યારે તો સારું કેવડાવ.
અરે અત્યારે જોડે જોઈએ.
અલે પણ આ ભત્રીજાને આલો ને,
જલ્દી આવજે ગણે, હું આવું પછી ભૂલ ના આવે પૈસા.
હા, આઈ ગયો, આઈ ગયો. તારે શું? અરે હા, કોણ?
આ જ પૈસા આલશે આપણો, આવા જ પૈસા હતા પૈસા લેવાના.
લાવો તો ઘણી નાખો, હેડો, ઘણી નાખો પૈસા.
આવો તો કરો પૈસા આલો.
આઈ આઈ.
બોધ બોધ બોધ
લાવ લાવ.
ચૂપ થઈ જાઓ લોકો. ઠોક લે, જા જા જા.
મારો મારો દાદા.
લાખો કેટલા પૈસા લેવાના હતા આપણે?
ચાલી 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 ઠોક.
40 40 40.
અને વ્યાજ કેટલું આલવાનું હતું ઉપર આપણે?
3,000.
મારો મારો.
બોલ્યો. બસ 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 બસ.
પૈસા હવે બીજા જોઈએ પૈસા હવે.
જોઈએ. કોઈ દાદાગીરી કરે?
વ્યાજ વ્યાજ.
હા હાર, બસ બસ.
હા, હેડો ભાઈ, વ્યાજ આલી દીધી ભાઈ, હેડો.
ઉભરા ઉભરા, મારા હારો મરી મરી જશે. આવો ફોટો બોલ. બસ બસ, હવે નાટક બંધ.
બસ બસ બસ, આમ સીધો થઈ જા, બહાર જઈને કોઈ કહેતો નહીં કે પૈસા આલે.
હા, બસ.
આમ બધે ટાઈટ થઈ જાવ આમ સીધો,
તમે કાં જઈ આ બટન બટન વાગ વાગ બટન. પૈસા લેવા આવી. બટન વાગ કમ્પ્લીટ. માથું વાત વ્યવસ્થિત વાત.
અને સીધો ઘેર નાખી દેજે અહીંથી ડાયરેક્ટ સીધો. પૈસા આલી દીધા એવું કહી દેજે.
હા
હા, એમ નહીં પૈસા લેવા ભાઈ.
હા ભાઈ, એ હા ફરી પેલા બહાર ખબર પડી તો ફરી મારે.
અપારી આમ સીધો ટાઈટ આમ. હા,
ચાલ, કેવું આપણા પૈસા પૂરો ને આજથી?
હા હા, પૂરો પૂરો.
આજથી ને કમ્પ્લીટ ને?
હા
બે હા, જોજો હો વાગે ના.
પેલા ઈસામાં કઈ લોચો જ નહીં ને?
હા, ના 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 ના.
અને વેજ બેજ બધું આલ્યું અમને? ના ના આલ્યું તો કહેજે.
હા, વ્યાજ ના ના, બધું આવી
હા, ખોપી નાખું.
ના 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 બાપુ, આવી ગયું બધું, આવી ગયું બધું આવી ગયું.
ગયું, બધું આવી ગયું, બધું આવી ગયું.
બધું આલ્યું.
હા, બધું આવી ગયું.
એટલે પેલા હા ચમચા રહ્યો, આટલો બધો પરસો પડી ગયો તને તો.
હા, અલ્યા પૈસા ગણતા ગણતા થાકી ગયું યાર.
પૈસા ગંધા બહુ આવી ગયા ઓલા લાખાબાદ.
તા હા તા.
હિસાબ તો તમારું નક્કી ફાઇનલ વાળું લાગે.
પૂછજો એમને, એક રૂપિયો ઓછો આલ્યો?
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, એક રૂપિયા.
અને વ્યાજ આલી દીધું ને?
અરે વ્યાજ વ્યાજ બધું
હા, પાય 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 આવી ગઈ,
અને
બધું
પાય પાય.
મારું શું કરવાનું હવે?
લેડો આપડે તમારે હવે તમને ગણી દઈએ પૈસા.
એવું એટલે લેતા આવતા અહીં?
ના ના, હેડો તો જ જવું પડશે. પૂછજો અમને
ના ના, હું તો બહાર ના.
ના, એ તો
શું,
હા,
હા, અંદર તિજોરી મેલેલા હોય તે તમારે જવું જ પડશે.
એવું લે
હવે
તો જ આવવું પડશે. મને યાર ઓછું ભાવ બધું આ.
લે હેડો તા ઓછું બા, લે હેડો.
આવો
હવે તો લઈને આવી ગયા તમે, લે હો.
ના, પણ પાવડો શું કાલો હો તમે?
અરે પાવરો તો મારું.
પાવડો શું કાલો? અરે અમને પૂછજો, કઈ જરૂર નહીં.
હા,
આ ઘરમાં શું કરવો હો પાવડો?
ના લઈ જવાનું કશું પાવડર નહીં જોતો તા તા.
એ ચો કૂતરો હો ઘરમાં?
એવું
હા,
અહીં મૂકો.
પેલા જઈને પૂછ્યું
આ પાવડા બાવડાની તો જરૂર હો કશું મોય અંદર.
ના ના, કશી જરૂર નહીં, એમને જ જાઓ, એમને.
એવું ને?
હા, એમને જ જાઓ.
હેડો હેડો,
તારા ભરોસે જો હું પેલા જ.
હા હા હા
હા, લેડો લખાબા આગળ તો.
મારા ઉપર વિશ્વાસ નહીં
અરે તમારો તો ગરા હોદી યાર.
એટલે તો પૈસા.
લેડો આગળ તો પેલા બેજી જતો રહો ના.
હા હા હા, જાઓ. અમે તો લઈ આવ્યા પણ તમે લઈ આવો. જાઓ જાઓ, કેવી મજા આવે. જાઓ લઈ લો. આ તો મેથી પાક મળવાનો. તમે અંદર જાઓ પછી ખબર. અંદર લાગુ તો મહાદેવજી જોડે.
આવો હેડો.
એટલે લખાબા અહીં ઊભી રહો તો શું હતો?
હા, અરે આવો ને, તમે આટલા સુધી આયા ને.
અને આ બે કોણ હે અંદર?
અહીં બધા પૈસા કઈ આલવા વાળા.
એટલે પૈસા ગણે
આવો આવો.
આવો આવો
પણ પૈસા
અરે પૈસા પૈસા
કુદરસિંહ.
આવો આવો, આ તો બધા કેશિયર.
તો કરશે.
હા, આવો
કે કે
હા, પૈસા
આવો.
કે કે છે ને, પણ ઊંધો હું
હા હા,
પકડ, માથું મોડું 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 મોડું.
વાહન કેટલા લેવાના હતા આપણે?
દોડ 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 દોડ.
1.5 લાખ. 1.5 લાખ.
ઊભો કર, ઊભો કર, વાંધો તો બહુ લેવાના પડે.
ઊભા ઊભા, આમ ફેવરો ફેવરો ફેવરો. આ તો 1.5 લાખની મૂડી છે ભાઈ. ઉભા રહી ગયો.
બસ બસ, બંધ છે, બંધ છે, બંધ છે.
1.5 લાખ આયા. આ તો બહુ મોટી મૂડી હતી ભાઈ તમારી તો હો.
બસ બસ બસ.
હજુ વ્યાજ લેવાનું ઉપર તમારે?
લખાભા, મારા વ્યાજ નહીં જોતું, મને જીવતો જીવતો જવા દો. ફરી ના તમારા ઘર, અરે પૈસા તમારા ઘર નજરે બી નહીં નાખો.
ફરી કરે ફોન કરે, ફરી ફોન કરે. હા હા હા,
ના ના, મને ભાઈ આ
ગામમાં બહુ તોફાન કરતી હતી ને, પૈસા નહીં હાલતો એમ કહેતી હતી.
ભાઈ ના લાલ બંડી વાળા કહું શેઠો રે, મારે
હા, એ ડોન, હા ડોન ઓળખો તો વિકી ડોન. હા,
ભીકી દો પૈસા, મને જવા દો.
ફરી નોમ ના દેતો.
નહીં નાખે નહીં, મારે એક રૂપિયો નહીં જોતો લખાભા, મને જવા દો.
હા, કોઈ કહેતી ના માર્યો તે.
ના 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 ના, મને ડોસી નહીં કહો લખાભા, મને
હા હા, કોઈ જોણ કરી ને તો ઘેર આવીને મારશે.
હા ભાઈ, 1.5 લાખ થઈ ગયા ને ભાઈ? 1.5 લાખ થઈ ગયા ને તમારા?
ભાઈ તો બરાબર હરખું કરી દે, કમ્પ્લીટ બધો કમ્પ્લીટ થઈ જા, કમ્પ્લીટ થઈ જા.
હા, બટન બટન મારો.
પૈસા એ ભાઈ,
લે લગા ભાઈ, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
હા હા હા,
કેટલા પૈસા પડ્યા? હા, પૈસા આવી ગયા 1.5 લાખ?
હા પૈસા, મારે એક રૂપિયો નહીં જોતો લખાભા, મને દો કઈનું દૂર દૂર રાખો, મને બીક લાગે.
1.5 લાખ આવી ગયા. હવે ખિતાબ કેટલા પૈસા પડ્યા? ખિતાબ પૈસા કેટલા પડ્યા મને બતાવ.
મારા ખિસ્સામાં એક રૂપિયો નહીં,
બતાય. ફોનમાં, ફોનમાં
ચો જા, ચાલ
ફોનમાં પડ્યા.
ફોન પે કર, ફોન પે કર.
કેનર કર, કર
લાવો લાવો,
આ લખાભા
તું કર કેનર.
હવે અમારે પાર્ટી કરવાની છે જઈને. હવે લાવો, નાખો આમાં,
10,000 પડ્યા ફોનમાં.
નાખ તું તાર નાખ.
નાખો નાખો ને, આવું છે તૂટી આવડે.
ના ના ના,
નાખો.
નાખો.
મને બસ થઈ ગયા, બસ.
હા, 10,000 રૂપિયા આવી ગયા. બીજા? હા
ના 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 ના, બસ.
બસ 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 બસ, આવો વિકી, ચાલ ભાઈ સીધો થઈ જા, કમ્પ્લીટ વ્યવસ્થિત.
હા.
લખાભા,
આ બટન બટન વાગ. કોઈ કઈ કોઈ ગયો?
હા, ના ના ના, નહીં.
હા, વ્યવસ્થિત આમ બટન વાગી દે, આવું ઉભરા બટન વાગી દે.
હા,
હા ભાઈ, સીધું. આપણો હિસાબ કેવો રહ્યો?
ચોખ્ખો હિસાબ તમારો.
બસ તો ફરી હવે ને તમારો વ્યવહાર આપણે મારા જોડે રાખવાનો જ.
ના લાખાભા, તમારું વેજ કમ્પ્લીટ બધું આવી ગયું આપણું રોકડા
હા હા, સરસ સરસ. હા, હવે ચા પાણી પીને જાવ તો પછી.
કમ્પ્લીટ. હા, ના ના, હવે અમે ને કરવાનું કરીએ.
હા
પહેલા ઓ પહેલા,
હા હા, તો સિંહ હિસાબ મળી ગયો ને કમ્પ્લીટ?
હા પહેલા હા કમ્પ્લીટ હિસાબ થઈ ગયો. લેડ હવે નહીં કરી.
અરે બેહો, ચા પાણી
હિસાબ
ના લખાબા,
નાસ્તો.
બરાબર ને?
અરે ચા પાણી નાસ્તો કરીને જાઓ ને.
બધું ઓકે. પહેલા ઓકે માં નહીં હેડવું પડે.
બેહો લ્યો, બેહો બેહો.
ના ના ખબર નહીં કરવું પડે. ના લે સો લે લે ભત્રીજા, પપ્પા આવરો.
અરે બે હો.
લે લાખાબા, જય માતાજી.
હા હા હા, મળીએ.
કાકા, આપણા પૈસા આવી ગયા?
આ ભત્રીજા રોકડા આલ દી.
હા, આપણા પૈસા આવી ગયા.
લખાબા પૈસા આલ દીધા.
હા ક્યાં હતા?
હા, આઈ ગયા રોકી. લેડો.
સારું તો હા, મળીએ.
હા,
હા,
હા
આવજો.
આવો ને આવો વ્યવહાર કરતા રહેજો.
એ હા.
હા.
એટલા વાર છે.
ભત્રીજા.
તોતરસિંહ, ઓ તોતરસિંહ, આ લંગડા તો હેડો.
બોલ પેલા. હા. એટલે કઈ નહીં થયું, આ ઠે
અરે કાકા, પગા શી?
ના, આ તો આ લંગડા હેડો યાર.
વાગી હતી મને. ના, આ પેલા લાખા બાંગા ઘરમાં ગયો ને, પૈસા ઠે વાગી હતી તે પડી ગયો તો.
આ મારી રે. હા હા,
તે તમને શું થયું પેલાજી? આ હાથમાં ભત્રીજા જોજો.
અરે કાકા, તમને શું થયું?
મને કશું થયું નહીં બાપા.
આટલો તો
અરે પેલા
બસ.
હા
આવું ના થાય યાર. અરે પેલા, અરે આટલો મોટો ડગો કરવાનો, તું જોવાનું અને હું જોવાનું, તો તું પહેલાં મને કહ્યું હોય તો મારી આવી હાલત થાય?
હા, ચમ? હા, મારી હાલતથી એવી એમ નહીં, મારી હાલતથી એવી તારી થવી જોઈએ ને.
આ સુપાવી તે મારા તા તો પણ અંદરથી તો ઘરમાં તું તો હસતો હસતો નીકળ્યો તો પૈસા આલી દીધા રોકડા કે.
અરે એટલો માર પડ્યો, એટલો માર પડ્યો બાપા,
અરે ભૂંડા, મને કહ્યું હોય તો અમારો આ પેલો લાલ બંડી શું કે નોમ હોબરી વિક્કી ડોન કે એ મને શું તો કોઈને મારી કુલ્યો ભાગી નાખી કુલ્યો.
મને તો બહુ વાગે.
તારો શેખ ના બોડા સુધર.
અલે પૈસા માગતા હોય ને તો ધીમે રહીને જો કોકના જોડે માગી લેજો, નકર મારા જેવી હાલત થશે. અને ગમ્યું હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો યાર, કારણ કે અમારે તો ફૂલી ગયું, તમારે ના ફૂલી જાય.
લેડો બાપા.